જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો નવો ChallengeVideo છે. ઊંધો ફરીને માણસ ઊભો હશે અને એની પાછળથી કોઈ એક ફળને, કોઈ એમ ફળને આંગળી અડાડશે અને એને સાચા નામ કહેવાના. જો સાચા નામ કહેશે તો ઇનામ જીતશે. આ કયો ફળ છે?
સફરજન.
ખોટો. આ
કેળો.
ખોટો.
પોટર ચાર ટાય હાલવા રહી.
આ
આ સફરજન.
ખોટો. આ
આ કેળો.
ખોટો. ચલ ભાઈ, તું નીકળ, હવે બીજો આવી જાવ લાઈનમાં. આ કયો ફળ છે?
સફરજન.
ખોટું.
ખોટો. આ
જામફળ.
ખોટો. આ
જામફળ.
ખોટો. આ
કેળું.
સાચો. એક જ ફળ.
સફરજન.
સાચો. આ
દાડમ.
ખોટો. આ
હા, કેળું.
ખોટો. આ
આ આપણે સીતાફળ.
ખોટો. એટલે હવે તો બે ટ્રાય પડી છે, મારો વારો આવ્યો.
આ.
સફરજન.
ખોટું.
આ.
કેળો.
ખોટું.
આ.
જામફળ.
ખોટું.
આ.
જામફળ.
ખોટું. ચાલો પછી.
આ બંને પાસે ટ્રાય પડેલી છે, તો હવે ફરીથી એમ બંને વચ્ચે મેચ થશે. એમાંથી જે સાચું નામ બોલશે એને ઇનામ આપવામાં આવશે. તો ચાલો હવે જોઈએ કોણ સાચું નામ બોલે ફરી રાઉન્ડમાં.
ચલો.
આ કયો ફળ?
કેળો.
ખોટું.
ખોટો. આ કયો ફળ?
સફરજન.
ખોટું.
ખોટો. આ સાચો.
દાડમ.
આ
જમરૂખ.
ખોટું.
ખોટો.
કે સાચું વળી. ચલો.
આ કયો ફળ?
હા, આપણે દાડમ.
સાચો. આ
સફરજન.
ખોટો. આ
આ જમરૂખ.
સાચો. આ ખોટો.
કેળું.
તો બંને વચ્ચે ફાઇનલ મેચ થઈ હતી, એમાં ધવલભાઈ જીત્યા, એમણે બે નામ બોલ્યા અને શિવાભાઈ એક નામ બોલ્યા. તો હવે એમને ઇનામ આપીશું. ઇનામ રાખેલું હતું આપણે ફક્ત 100 રૂપિયા છે. તો ધવલભાઈ, તમારું ઇનામ.
ઓ, 100 રૂપિયા મળ્યા.
ખુશ રહો હવે.
કેળું 100 રૂપિયા મળ્યા.
હા,
હા જ ને, મળે જ નહીં.
હા સાહેબ,
એવા ના એવા ChallengeVideo માં આવતા રહેજો.
આવતા રહેજો.
હા, ચલો.
ચલો.
ચલો.